નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું ડૉક્ટર હિતેશ વાળા, owner of ADVANCED PHYSIOTHERAPY AND FITNESS CLINIC. શું તમે પણ સવારે બેડમાંથી ઉઠતા પીઠમાં દુખાવો અનુભવો છો? આવું ઘણીવાર ખોટી ઊંઘની સ્થિતિ કે કમર પરના તણાવને કારણે થઈ શકે છે. તો ચાલો, આજે હું તમને આ માટે ત્રણ સરળ એક્સરસાઇઝ બતાવું, જેથી તમારા દિવસની શરૂઆત આરામદાયક બની રહેશે. એમાં પહેલી એક્સરસાઇઝ છે ની ટુ ચેસ્ટ. પીઠ પર સૂઈ જાઓ, એક પગ વાળો અને ધીરે ધીરે છાતી સુધી ખેંચો. બંને હાથ વડે હળવેથી પકડી રાખો અને પછી પાછો મૂકી અને ત્યાર પછી બીજો પગ કરો. ત્યાર પછી બીજી એક્સરસાઇઝ છે કેટ કાઉ સ્ટ્રેચ. ચાર પગે પોઝિશનમાં આવો. તેમાં હાથ અને ઘૂંટણ નીચે જમીન પર રહેવા જોઈએ. ત્યાર પછી ઊંડો શ્વાસ લ્યો, પીઠને નીચે દબાવો અને માથુંને ઉપર કરો. ત્યાર પછી ધીરે ધીરે શ્વાસ છોડો. શ્વાસ છોડતી વખતે પીઠને ઉપર તરફ ઉઠાવો અને ડોકીને છાતી તરફ લાવો અને આ ધીરે ધીરે તમે કરો. ત્યાર પછીની ત્રીજી એક્સરસાઇઝ છે પેલ્વિક ટિલ્ટ. પીઠ પર સૂઈ અને બંને પગને વાળી રાખો. હવે પેટ અંદર ખેંચો અને કમરનો નીચેનો ભાગ જમીન સાથે દબાવો. થોડી વાર ત્યાં સુધી તમે હોલ્ડ રાખો અને 10થી 12 વાર આ રિપીટેશન કરી શકો છો. જો પીઠનો દુખાવો દરરોજ થાય તો નિષ્ણાત ફિઝિયોથેરાપી પાસે ચેકઅપ કરાવવું ખૂબ જ જરૂરી છે. આવા ઉપયોગી વિડીયો માટે એડવાન્સ ફિઝિયોથેરાપીને ફોલો કરો.